ચમ હોય?
વાળી નાખો.
ચમ
વાળો તમે.
ઓય ઓય વળવાનું છે ઓય.
પકવાન તમે વધી જરા.
અને અમે પેલો રસ્તો હીરો હારો.
પેલો રસ્તો છે પણ ઈ બરાબર.
આ હારો છે રસ્તો.
કનો ફોન હતો?
એ તો અમદાવાદથી આવ્યો.
શું પણ મકાઈ ઠેસરે ના કઢાવે? આવા મકાઈ કેટલા વળગે? ના, ઠેસર હેડતું તું, મકાઈ નોખી, સારી નોખી લ્યો.
મકાઈ તો અમનું છે.
પાછી જવાનું પેલો રસ્તો મસ્ત નતો
ના, આ મસ્ત છે.
આ હારો છે આ.
એમ.
પેલો તો ગચ્ચું હારો લાગે.
એ આ હારો મસ્ત રસ્તો.
આપ અહીંયા હેડે ને પકા તાર તેમાં હું તને કહેતી હતી, કીધું આ રસ્તો નથી, અમે ઓણે રસ્તે હેડે.
આ તમે રાતના હેડો, ગમે તાર હેડો ને.
એક એક મકાઈ ને ગમે ને ગમે ને મકાઈ વળગે ને.
આ ગાડી કેટલી ભરાઈને આવે છે? આપણે એની બાજુ ગાડી આટલી ભરાઈને નીકળી હોય.
છોડે જ ના, છોડે જ ના.
હા
આપણે
આપણે પેલા હેડતી આવી.
હા હા
પેલા
કરાચીના વિસ્તારમાં ગમે એટલું ભરો, કોઈ અહીંયા પોલીસ ને પોલીસ કોઈ પૂછે જ ના.
ના ના પેલા આવી ભરાઈને હેડતી કે આપણે ગામમાંથી?
હા
પોલીસને પૂછવા દે ને ઘણા જેવા પાછા ના કેવો. આ અંબાજી કેવું કર્યું હતું?
હા.
પેલો રસ્તો પકા આમથી નો ઓમ આવે તી ઓમ ઘર જતું રહ્યું. તર હું કહેતી, કીધું આ રોડ થી આ છે ને આપણે ઓમ વળાશે
આ રસ્તો સારો છે.
ને હાલ કંતી ની વળશે એટલે તરત આવી ગયું.
આ લળી રહી બધા વહડા છે મને લાગે ભલે.
વહડા લઈ છે સાલ હો.
હા, એટલું લળી રહ્યું છે. હા,
વહડા કીધું વેસાતા લીધે સાલે હાલે રૂપા ના
ભગવાન.
હા,
વહડા છે, લળી રહ્યા છે.
લીલા બાબા હારું ઘણાય થઈ.
પણ આપણે આપણે વહરા ના હોય ખરી, પણ આપણે હા, પણ આપણે વહરા કેવા વાપર
હા, પણ આવા ના થાય. ચમ?
આ ઘઉં ચેટથી વાયા છે હવે આ જણ જણા આયા છે.
વહરા તો જેને કોઈ જેને કોઈ ના હોય ને એને વહરો છે. આપણે બધું કેટલું ગામડે ને મારા બેટા આટલા બધા મિલીએ ને ગામમાં
હા, મોમેન્ટ એટલે કરે છે.
ગામડે આપણે ખૂબ છે હોય, પણ આપણે એમને ઓળખાના.
હા હા
તારે પકા તમે ગમે એ કરો, મુસલમાન આપણે કરી ઈમાનદારી આવે.
મકાઈ ચેમ છે?
છે હવે છે આવે મકાઈ.
હા, ઈમાનદારી.
આપણે દગો કરીએ, દગો ના કરે
એ લૂંટવાની વાત ના કરતા.
ના. આપણે તો બધી આપણી
પાથરો આવવો જોઈએ ને. મકાઈ હવે પેલી મોટી મોટી આવી. આ મકાઈ આવી મોટી મોટી આવે મકાઈ.
હા
મકાઈ આવી.
હા, આવી મકાઈ આવે.
ઊભી પડો મોટી મોટી. આ ઊભી મસ્ત વીડિયો આવે એવી મકાઈ ઊભી.
ઓયથી કાગળથી.
કાંકરા થોડો બોર્ડ આવ્યું છે વસીનું આગળ જ.
એને આપણે રોડે રોડ હેડવા આવો હટવાનું છે.
આગળ ના ને આગળ જરા રોડ તો આગળ દાદો.
હા
વસીનું બોર્ડ આવશે રોડ ઉપર. આ શું આવ્યું? દેવી કી
રોડનું આપણે શું કામ છે? આપણે ભાગેલું છે કે
દેવડી.
દેવડી? દેવડી હજી આગળ છે, હજી આગળ છે
હા, એ દેવડી.
દેવડી. પેલું વસી
દેવડી, આ દેવડી હોય છે.
આપણે જે એવું જ મંદિર છે પણ થોડું અલગ છે.
આવી રીતનું કરવું પડે પણ માથે
હા, હા, માથે પતરો નાખે.
સોયલો હોય, સોયલો પત્ર ના
મકાઈ આવી છે, આવતી નથી કોઈ વીડિયો. મકાઈ આવી હતી.
બધું આવે શું?
હાડલા બધા ભંડાર ગોરે મોરી મામા મકાઈ ગોરે મોરી હાડલા જેવા માર્યા ભંડાર.
હા
હમ
હા, ઓને મસ્ત શેતી છે. અમુક જગ્યાએ તો
અમારે વાવેતર ખૂબ છે હો. મકાઈ વાવે.
આ ઈટવા છે. તારી માટી છે પણ કોઈ ઈટવા પાકે એ આટલું છે ને પકવાડતો છે ઈટવા.
તો બધું બાજી જાય.
માટી તો બહારથી લાવે, વહીને માટી માટી બહારથી લાવે.
કાળી ભટ માટી પડી છે. લીલો ભાખરો આવશે હોમલો.
કપસી આવે, કપસી, કપસી થી પાક.
ના મિક્સ કરી.
તો કરે જ તે.
ના કણે નહીં. નિહાલ કંતી ઓટવાન છે, નિહાલ આવે
હા, આવી ને હવે
આમાં હવે પાણી ખૂબ છે હો કે.
હા, ભાખરા છે એટલે પાણી ઉપર પાછું
આવે ને વસી.
પાણી ખૂબ.
નેડે. હાવ
તે પછી હવે
હમ બોર્ડ આવે વસી.
પછી અહીંથી ઓટવાનું
હા, ભાખરનું પાણી ખૂબ હોય.
ના, આગળ
ના આગળ નિહાલ કન છે ઓટવાનું.
ભાખરનું પાણી અમે ખૂબ હોય.
આ પેલું ભાખરા થોડા
ઓમ જાઓ.
હોય.
ઈ કેમરા કાકા છોકરાને ઓમ નાની લઈ છે ને ટ્રેક્ટર.
એ તો તમે શું કહેતા હતા, પેલા રાધુ છે નોકરી મળી હતી મને તળાવ ને તમે નતા કહેતા એક દડો છીએ એ અહીંયા જાય તે ગમરાકાર છોકરાનું ઊંધી લઈ ગયા બાયડી, એ દુકાન બાયડી ઊંધી આવેલી
હા, આ એ હળદ ભૂસી, આ રસ્તો અહીંયા જાય. હું હળદ ભૂસી બધી ગયેલો છું.
હડદ પૂછી નહીં.
હોય.
હા, હળદ ભૂસી મોટું તળાવ છે આપણે, લગભગ ચાર
કોઈ નથી
એ
પાંચ
ઘોડા જેવું છે.
તમે
ગામડે કોમ કોમ કરે મોય.
આગળ નહીં નીકળી ગયા ના?
ના ના, હળદ ભૂસી છે ને એનો બોર્ડ હોય એથી વળી જવાનું.
હા, ઓવે.
હાર્યું કે
હળદ ભૂસી, હળદ ભૂસી હું છે ગયેલો એ મજૂર લેવા જાય શાંતિભાઈ હું અને એક માળી બધાય.
હા, તો એ અહીંથી બાયડી લાવી છે.
હા, આ પેલા શાંતિ ભગત ને.
કોઈ
ના, પેલા ગમરા કાકા છોકરા ના પગો ઓળખે દુકાન.
અરે કેમરા કાકા છોકરા.
હા
હા, એ એનું ગામનું નામ લેતા હતા તમે કોને અહીંયા ઓવે ઈ
હા, હળદ ભૂસી હું ગયેલો છું. આ સીધો રસ્તો તે જાય.
હા હોય. હા પે આયા તો હોમેથી પગા.
હું ના ભૂલું,
ના ના પેલા આપે આ હોમે જ આયા તો.
પણ આપે કોઈ ગાડી વળતી નથી કરી.
હા
હા, ગાડી ઉપર લે બધા જાતી રે.
હા, તો જાતી રહે. એ
હા, એ દાડે કોમ
ચાલુ છે
દાડો થોડું પણ તો ફોન ચાલુ હતું.
ચાલુ.
કોઈ પૂરી હોય તો સારું.
ઓય
જૂના ઘર બધે. નવા બને.
લગા જોડે લે.
લે બંધ કર.